ક્ષત્રિય સમાજ દ્વારા પરંપરાગત રીતે નવરાત્રી પર્વના દસમા દિવસે દરભાવતી નગરીનું પ્રાચીન ગઢ ભવાની મંદિરથી ભવ્ય શોભાયાત્રા કાઢી શસ્ત્ર પૂજન કર્યું હતું, જેમાં ડભોઈ નગર અને તાલુકાના ક્ષત્રિય સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ શોભાયાત્રા દરમિયાન ક્ષત્રિય સમાજ દ્વારા તલવારબાજીના અવનવા કરતબો બતાવીને લોકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યા. પૂરા ગુજરાતભરમાં આજના દિવસે ક્ષત્રિય સમાજ દ્વારા પોતાના વારસાગત રહેલા શસ્ત્રોનું પૂજન કરી દશેરા પર્વની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે આજરોજ ડભોઈ તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા દર્ભાવતી નગરીના પ્રાચીન ગઢ ભવાની માતાના મંદિરેથી જય રાજપૂતાના નાદ સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને શસ્ત્રની પૂજા કરી હતી.
તે પૂરી થઈ ગઈ છે અને દશેરાનો દિવસ છે. દશેરાના દિવસે ક્ષત્રિય સમાજ દ્વારા શસ્ત્ર પૂજા કરવામાં આવે છે, શોભાયાત્રા કાઢવામાં આવે છે. સાથે જ આજે દર્ભાવતી સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા મહારાણા પ્રતાપના પ્રતિમાનું અનાવરણ જ્યાં કરવાનું છે એ જગ્યા પર ભૂમિપૂજન કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે. હું તમામ ક્ષત્રિય સમાજને અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું ને જે રીતે ભવ્ય રેલી મા ગઢ ભવાનીના આશીર્વાદ લઈને કાઢવામાં આવી, સાથે જ થરવાસા ચોકડી ડભોઈ ખાતે જે પ્રતિમા મહારાણા પ્રતાપની ભવ્ય પ્રતિમા અહીંયા પ્રસ્થાપિત કરવાની છે એનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે અને આના દ્વારા એક સુંદર સંદેશો સમગ્ર દર્ભાવતી અને વડોદરા જિલ્લાના ક્ષત્રિય સમાજમાં જાય, કારણ કે ક્ષત્રિય તો એમેય ગૌ બ્રાહ્મણ પ્રતિપાળ કહેવાય છે, ત્યારે બ્રાહ્મણના હાથે આજે અહીંયા આગળ ધારાસભ્ય તરીકે નહીં પણ બ્રાહ્મણના હાથે અહીંયા ભૂમિપૂજન કરવામાં આવ્યું છે, ત્યારે ક્ષત્રિય સમાજને મા ભવાનીના આશીર્વાદ સદાય ક્ષત્રિય સમાજ પર વરસતા રહે એ જ અભ્યર્થના.